નેશનલ ટીબી નાબૂદી કાર્યક્રમની કામગીરીના નિરીક્ષણ માટે રાજ્ય કક્ષાની ટીમ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે. રાજ્ય ક્ષય નિદર્શન અને તાલીમ કેન્દ્રના ડાયરેક્ટર ડોક્ટર મહેશ કાપડિયા નેતૃત્વ હેઠળ ટીબી કાર્યક્રમ હેઠળ ટીબી રોગના દર્દીઓને મળતી સેવાઓના સુપરવિઝન માટે તારીખ સત્તાવીસ મેથી તારીખ ત્રીસમી મે એમ ચાર દિવસ સુધી અગિયાર સભ્યોની ટીમ છોટાઉદેપુર જિલ્લામાં છ તાલુકામાં મુલાકાત કરી હતી, જેમાં જનરલ છો હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે એઆરટી સેન્ટર, આઈસીટી સેન્ટર તેમજ દરેક જિલ્લા તામુ તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, અર્બન હેલ્થ સેન્ટર, આયુષ્યમાન ભારત આરોગ્ય મંદિર, ખાનગી હોસ્પિટલો સહિત ડોટ્સ સેન્ટરો તથા ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને ઘરે જઈને રૂબરૂ મુલાકાત લઈ અહીં મળતી સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. રાજ્ય કક્ષાની ટીમમાં લીડર ડૉક્ટર મહેશ કાપડિયા, ડૉક્ટર પ્રવીણ પટેલ, ડૉક્ટર રસેન્દુ પટેલ, ડૉક્ટર મયુર મહાવડિયા, ડૉક્ટર ગિરીશ પંડ્યા, ડૉક્ટર હાર્દિક નિક્સીવાલા, ડૉક્ટર જયદીપ ઓઝા સહિત રાજ્ય કક્ષાની ટીમ દ્વારા છોટાઉદેપુર જિલ્લો ખૂંદી રાજ્ય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ હેઠળ કરવામાં આવતી છોટાઉદેપુર જિલ્લાની કામગીરી ચકાસી હતી. જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર અને ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના સંકલનમાં રહી છ તાલુકાના તમામ ટીબી યુનિટોની મુલાકાત લીધી હતી. જ્યારે રેન્ડમ સિલેક્શન દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર, ખાનગી હોસ્પિટલો, ડોટ્સ સેન્ટરો અને દર્દીઓની ગૃહ મુલાકાત લઈ મળતી સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં દર્દીને નક્કી કરવામાં આવેલી ડોટ્સ પ્રોવાઈડરની રૂબરૂમાં દવાઓ ગળાવવામાં આવે છે કેમ અને સારવાર લઈ રહેલા દર્દીઓના સંપર્કવાળા વ્યક્તિઓને ટીબી પ્રિવેન્ટિવ થેરાપી આપવામાં આવે છે કેમ, જેથી નવા કેસોમાં ઘટાડો થાય તથા ઓગણીસ મેથી જિલ્લામાં વણ શોધાયેલા કેસોની ઝડપથી શોધી કાઢી યોગ્ય નિદાન અને સારવાર આપી રોગમુક્ત કરી શકાય તે માટે સો દિવસીય ઝુંબેશ અંતર્ગત કામગીરી પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. મુલાકાત બાદ ચાર દિવસ દરમિયાન ચકાસેલ કામગીરીના ડેટા અને વિગતો જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર સમક્ષ રજૂ કરી સમીક્ષા કરવામાં આવી હતી અને જિલ્લામાં રાષ્ટ્રીય ક્ષય નાબૂદી કાર્યક્રમ અંતર્ગત થઈ રહેલી કામગીરીને વધુ સુદૃઢ બનાવવા જરૂરી સુધારાઓ બાબતે ટકોર કરી હતી તેમ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવાએ જણાવ્યું હતું.